શ્રાવણ માસમાં ભુજના ધીંગેશ્વર મહાદેવ મંદિરમાં ઉમટી રહ્યું છે ભક્તોનું ઘોડાપૂર.
હિન્દુઓનો પવિત્ર તહેવાર એટલે કે શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે અને આ શ્રાવણ મહિના દરમિયાન હિન્દુજનો દ્વારા ઠેર ઠેર શિવાલયોમાં મહાઆરતી, પૂજન અર્ચન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે અને સવારથી જ શિવાલયમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળતું હોય છે. તેવામાં ભુજ શહેરમાં હમીરસર તળાવના કિનારે આવેલ ધીંગેશ્વર મહાદેવ મંદિર વિશે જો વાત કરવામાં આવે તો અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા અહીં દર્શન કરવા આવતા ભાવિ ભક્તો સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે કેટલાક ભક્તો તો જણાવી રહ્યા છે કે અમે 3 પેઢીથી અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છીએ. સાથોસાથ અહીં ધીંગેશ્વર મહાદેવ મંદિરમાં સાંજના સમયે દરરોજ ધૂનનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ભક્તો જણાવી રહ્યા છે કે અહીં ધૂન સાંભળીને રાજીપો થાય છે અને સમય પણ અનુકૂળ નક્કી કરવામાં આવ્યો છે, જેના થકી મહત્તમ લોકો આ ધૂનનો લાભ લઈ શકે. આ ઉપરાંત ધીંગેશ્વર મહાદેવ મંદિરમાં સવારના પૂજા અર્ચના તેમજ સાંજે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ અહીં દર્શન કરવા આવતા ભાવિ ભક્તોના શબ્દોમાં.
મારું નામ શંભુભાઈ કોટક. એક નાની એવી સંસ્થા અમે ઓમ સેવા મંડળ ચલાવીએ છીએ અને છેલ્લા 12 મહિનાથી નાની નાની એવી એક ધાર્મિક પ્રવૃત્તિઓ જેટલી અમારાથી બની શકે એટલી અમે કરીએ છીએ. તેના સિવાય છેલ્લા ધનુર્માસ જેમ આ મહિનાનો થયો એ આખો મહિનો અમે ધૂન કરેલ, શિવધૂન. આરતી તો અમે છેલ્લા કેટલા અહીંયા 22 વર્ષથી વગાડવા આવું છું, પણ છેલ્લે ધનુર્માસથી આખો મહિનો ધૂન કરી અને હમણાં પણ અમને એ ધૂન કર્યા પછી એવી પ્રેરણા મળી કે ભાઈ આ ધૂન આપણે ચાલુ રાખીએ તો, એટલે કન્ટિન્યુઅસ અમે સોમવાર, અગિયારસ અને અમાસ આ ધૂન 15 મિનિટની ચાલુ રાખી છે. અને એ ધૂન પછી આરતી, પછી ધૂન, ધૂન પછી પ્રસાદી. જે કોઈ ભક્તોનો સહકાર મળે તો ભલે, નહીં તો અમારો ઓમ સેવા મંડળ પોતાના ખર્ચે આ પ્રસાદી કરે છે. એના પછીનો આ શ્રાવણ માસ અમને એવી પ્રેરણા થઈ કે આખો મહિનો ધૂન કરીએ અને અમે આખો મહિનો ધૂન કરીએ છીએ અને એમાં ભક્તોનો પ્રસાદી માટે સારામાં સારો સહકાર અને વિવિધ પ્રકારની સારામાં સારી પ્રસાદીઓ રોજ થાય છે અને ભક્તો આખો મહિનો જેને કહેવાય ને કે આરતીના દરમિયાન મંદિર એકદમ ફૂલ થઈ જાય છે અને પ્રસાદીનો અને ધૂનનો બહુ જ લાભ લે.
મારું નામ રમેશભાઈ વાઘેલા છે. આ ધીંગેશ્વર મહાદેવનું મંદિર પ્રાચીન કાળથી છે અને એના અનેક પરચા છે. અમારી પણ આજે 3 પેઢી અહીંયા ખાવા આવી. મારા ફાધર મને અહીંયા તેડી આવતા. આટલો આ મંદિરનો પરચો છે ચારે બાજુ અને લોકો એને માને છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અહીંયા કને અને શિવમય વાતાવરણ બની જાય છે. અહીંયા અમે ઘણા સમયથી ઓમ સેવા મંડળ દ્વારા આરતી પૂરી થાય પછી ધૂનનો કાર્યક્રમ યોજીએ છીએ. એમાં બહેનો, ભાઈઓ બધા ભાગ લે છે સારી રીતે અને શિવમય વાતાવરણની અંદર આ વાતાવરણ એકદમ ભક્તિમય બની જાય છે. અને એવા અમારા પૂજારી ઈશ્વરગીરી અને નિતેશગીરી એ પણ એકદમ ભક્તિમય વાતાવરણમાં અંદર ભક્તોને પ્રભાવિત કરે છે.
હું છેલ્લા 4-5 મહિનાથી અહીંયા આવું છું. મને ખૂબ જ ગમે છે કે અહીંયા ધૂન, આરતી બધું થાય છે. આ લોકોને બધાને જોઈને અમને અંદરથી એવો ઉત્સાહ થાય છે કે અમે પણ સારી રીતે અહીંયા સેવાનું કરીએ.
પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જે ધીંગેશ્વર મંદિર તરફથી જે ધૂનનું આયોજન કરવામાં આવે છે, ખરેખર ખૂબ સરસ છે અને ખરેખર ખૂબ જ બધાને આનંદમય પ્રવૃત્તિ થાય છે. એના માટે બધાને અંદરથી રાજીપો ખૂબ જ થાય છે અને એ બહાને નાના મોટા, વડીલ, બાળકો, સ્ત્રીઓ બધા આવીને દર્શન કરી શકે છે, ધૂનનો લાભ લઈ શકે છે અને સમય પણ બધાને અનુકૂળ છે, એટલે બધાને ખૂબ જ આનંદ થાય છે. અને બસ ધીંગેશ્વર મહાદેવને એક પ્રાર્થના કે આ જે પ્રવૃત્તિ છે સદાય ધાર્મિક પ્રવૃત્તિ સદા થતી જાય, ચાલતી રહે, કાયમ રહે. અને ખરેખર જે આ બધા વડીલોનું જે આયોજન છે એ અમને સાથ સહકાર આપે છે અને ખરેખર ખૂબ સરસ છે કે અમને બધાને એનો આનંદ, અમને લાભ એટલા માટે મળી શકે છે કે ત્યારે આ બધા વડીલો સક્રિય છે, બહુ ખૂબ સારી રીતે આયોજન કરી શકે છે ત્યારે જ પોસિબલ છે આ બધી વસ્તુ.
એનાથી અમને.